એ લેગીઓ ચડ્ડીઓ મોજા, એ લેગીઓ ચડ્ડીઓ મોજા ચાદરો.
એ કાકા ઉભા રહેજો.
બોલો.
હું વેકો
આ નાના છોકરા બદલે લેગીઓ ને ચડ્ડીઓ ને મોજા એવું બધું.
છોકરા માટે બતાવજો મન.
ઓય હેલો.
શું ભાવ ચાદરનો?
ચાદરના ચારસો રૂપિયા.
હવે હોતા છે કાકા ચારસો રૂપિયા?
ચમ?
બસો બસો રૂપિયા લાવું બજારમાંથી હું.
અરે કાકા, એ બજારમાં મળે ને ચાલુ કાપડ. તમે આ કાપડ જુઓ ખાલી એકદમનું.
હવે કાપડ જોયું વાનથી સારું કાપડ છે મારે.
કેટલા હાલ શકો તમે?
બસો રૂપિયા છેલ્લે.
બસો તો બસો તો ના આવે.
તો રવા દો, ચડ્ડીઓ બતાવો, હારી બતાવજો.
અરે અસલ જુઓ, લ્યો.
અલ્યા તો રબર જેવું હે.
કાકા, રબર જેવી જ આવે, સ્કેચેબલ કહેવાય. આ છે ને છોકરાને પેટે કાપા ના પડે.
એવું?
ઓવે જો.
અલ્યા પણ આ ચડ્ડી થા હે?
કેટલી ઉંમર છોકરાની?
ઉંમર તો બે અઢી વરસ.
લાવ કાકા, તમે કહેતા નહીં ઉંમર. ઉંમર કો તમને લુગડો બતાવતે ફાવી પ્રમાણે.
હવે આમાં શું ખબર એવી કો.
આ જુઓ, લ્યો.
આમ થઈ તો રહે ને કમ્પ્લીટ?
Complete complete. તમે ઉંમર કીધી એટલે પાછ ના જવું પડે.
એક કામ કરો, બે આલો ચડ્ડીઓ આવી.
લ્યો આ ચડ્ડો.
ચડ્ડો?
ઓવે.
હા ચડ્ડો બરોબર.
બીજું લેવું કઈ?
ના બસ, થોડા કિંમત કરો.
હા જો, જેકેટ લેવું તો હશે.
ના ના સ્વેટર તો હાલ શું કરવું હે, એ તો પછી લે શિયાળા.
લાવો. બીજું નહીં લેવું કઈ?
ના ના.
આના તમારા એંશી રૂપિયા.
કેટલા?
એંશી એંશી.
હવે કાકા હોતા છે એસી રૂપિયા વાત કરો તમે. વી વી રૂપિયા લાવું બજારમાંથી હું.
કાકા, આ ના મળે. વીસ વીસ રૂપિયા વાંચવી કરો તમે.
હવે વાનથી હારી લાવું બોલો દુકાનમાંથી.
હા, એક કામ કે દસ રૂપિયા ઓછા આલજો ભાઈ, સિત્તેર રૂપિયા આલજો હેડો.
ના વી વી રૂપિયા માલી બોલો.
વીસ વીસ રૂપિયા તો ના આવે.
ના તો તો નહીં લેવી, મૂકી પડી લો.
લાવ
આલવી બોલો હજુ.
સિત્તેર રૂપિયા આલી દેજો.
ના હડો.
એ લેગીઓ ચડ્ડીઓ મોજા, એ લેગીઓ ચડ્ડીઓ મોજા.
એ ભાઈ, એ વાહ,
બોલો કાકા.
શું વેચો છો?
આ નાના છોકરા બદલે લેગીઓ ને ચડ્ડીઓ ને મોજા ના ચાદરો ને એવું બધું.
એવું છે એમ?
ઓય
અહીંયા તારી વતાજો વતાજો.
મારી પછી આયા પછી આયા
હા, ઓય પાટણ જ છું.
પાટણ નાખો એમ પાયા જ નથી કરી.
ઓવે હું તો વચ્ચે બજારમાં રહું, ઠેઠ પેલા છેડે, ઠેઠ પેલું મકા રેલવે ફાટક રહ્યો ને ઈમણા
કેમાં કા હા, શું છે ફાટે
આ રહ્યો આપણે પેલું સાપરે આ મકા ખબર પછી ઈકન
હવે? હા, ના ના, બરાબર, સાચી વાત,
જો આ ચડ્ડીઓ.
સાચી વાત. જબર જબર એમ ભાઈ. અરે આ તો બાપડું ચાપે પડી જાય, આ ના ચાલે. બીજું વધારે.
કાકા, આ તમને એવું લાગે પણ કાપડ એકદમ મુલાયમ આવે, હાર્યું અમુક ગરમી ના લાગે.
અલ્યા ભાઈ, તમે શું અમને બકાવા બેઠા છો? આ જાજુ છો જેવું છે, આ શેટર જેવું ના ચાલે યાર.
હાર બીજું બતાવું, બીજું આ જો
આ ચોકે નાખવું છે, આ કાપી નાખેલું છે,
કાકા ચડ્ડો હાર્યો
ના ચાલે યાર. આવું છોકરું છોકરાને બાપડાને હેરાન કરે.
યારની કાકા, અસલ પહેરવાની મજા આવે છોકરાને હોમી.
ના ના ભાઈ, ના મજા આવે. બીજું ચાલો જોકા
બતાવું બતાવું હેડો. આ જો આ પઠાણી
પછાડી
પઠાણી પઠાણી
એટલે શું કહેવાય?
પહેરવા ના આવે છોકરા બદલે,
એ હા, મારે બધું હારું હારું છે લ્યા, બટાણું હારું.
સારું છે ને?
સાચી વાત.
બીજું બતાવું
હવે આ સારું છે,
બુશર્ટ.
આ તો નથી સારું, એ નથી સારું.
આ જો
ઓનો કલર મારું બધું સારો છે ભાઈ.
રાખવાનું.
એ તો સાઈડમાં મેલો.
આ જો નાના છોકરા બદલે રૂમાલ જો,
એટલે શું કરવાનું?
રૂમાલ આ છોકરાને ઓઢાડવા બદલે.
અને આ શું છે?
એ ટોપી છે અમર છે ને, છોકરાને માથું અમર રાખવાનું.
અહીંયા તમે પાગલ થઈ ગયા છો શું ભલા મને? આ માથું કા છોકરાને નોખું ના આવે યાર. તમે આ તારે હું ખેલ કરી રહ્યા છો, કેવી રીતના માથું પેલું કરવાનું?
કાકા એવી રીત નહીં કહેતો, છોકરું અમુ ઊંઘાડી અને માથું છોકરાનું અમો રાખવાનું એમ કહું છું ને. આ ટોપી ઉપર ઓઢાડી દેવાની એટલે તડકો ના લાગે છોકરાને.
અરે તડકો નહીં પણ બાપડું બફાઈ જાય યાર. તમે આવ યાર, શું આવું લઈને આવ્યો છો? આ જાડું જાડું
હાર બીજું બતાવું હેડો.
ખબર મન થાય છોકરાને.
આ જો ઠંડુ શેટર,
શેટર એ પાછું ઠંડુ.
ઠંડુ શિયાળા માટે નહીં આવ્યું.
અલ્યા શું વતાડો છો તમે યાર? જે વતાડવાનું વતાડો ને, ત્યારે ખાલી ખોટું મગજમારી કરો છો પછી મને.
આ જો
હા હા હા, આ શું છે? અહીંયા
કાકા, એ છોકરું ચાર પાંચ મહિનાનું હોય ને તાણ પહેરવા થાય. નાના છોકરાની ચડ્ડી એરી.
અહીંયા આવડી છોકરું તો લઈ ના ભાઈ, છોકરું
કાકા, અમે બધી વસ્તુ રાખવી પડે અમારે.
ના. હાજુ વાત,
તો પછી
હાજુ વાત ના.
મોજા જ નહીં લેવા તમારે? હા, તો બીજું ચાદરો લેવી?
હવે હવે વટાજી વટાજી વટાજી
આ જો જો કાપડ જો ખાલી છે ને અસલ મસ્ત ચાદર હોય,
ક્યાં જમા લાવું?
જબર લાગે.
હારું કાજો માની છો કે
હા, એમાં શોખન ના હોય,
ફોંકી યાર.
માની શોખન ભાઈ.
જો શું કિંમત જવાની?
ચાદરના ચારસો રૂપિયા, ચારસો રૂપિયા.
હા
શું થયું?
નથી નથી
ચમ પણ થયું શું તો કોમન.
આટલા બધા તો વટાય છે યાર. તમે
કાકા, હું તમે વસ્તુ જો વસ્તુ જોવો ખાલી, હું સાથે ભાવ નહીં લેતો એમ કહું છું.
ના હોય ના ભાવ કરો છો ભલા મને. ચાલીસ રૂપિયા તો વટાય છે આખા જગતમાં તો ના હોય.
હારું, વીસ રૂપિયા ઓછા આલજો ભાઈ.
ના ચાલે, નથી પોહાતું, નથી પોહાતું મને.
કેટલા હાલશો કહો તમે? કેટલા હાલશો કહો? એ તો એ તો કહો.
હું તો સિત્તેર રૂપિયા આલું.
કાકા, આ તો કોઈ ભાવ કર્યો ચાદરનો? તમે તમે માગતા શરમ આવી સિત્તેર રૂપિયામાં.
કેટલા કેટલા વટાય?
કાકા, ચારસો રૂપિયાની ચાદર સિત્તેર રૂપિયામાં ના આવે. એક કામ કરો, છેલ્લે સાડી ત્રણસો રૂપિયા આલજો ભાઈ. જોડો
ના રે ભાઈ, કોઈ ના હાલે વાત કરવાનો છો. સાડી ત્રણસો રૂપિયા એટલે કેટલું છું પછી જગા?
કાકા, મેં કમ્પ્લીટ ભાવ કર્યો. અમુક કોઈ અમારે કમાવાનું નહીં હોતું, પાંચથી દસ રૂપિયા નેટ કમાવાના હોય છે.
તો તો પછી આ વજન ઉપાડી ફરાવરાય જ નહીં. વાત કરો છો તે પાંચથી દસ રૂપિયા તો અમારે જેવા પાણી માગો તો અમે આલીએ.
કાકા, મને એવું માગતે નહીં આવડતું હો, હું મારી મહેનતથી જ પેટ ભરું છું.
જોકા જોકા પછી તે ભરતા હાડો જો જોકા.
સારું હેડો, એ બધું જવા દો. લાવ પેલાના સો રૂપિયા આલો હેડો મને સો રૂપિયા.
હે હેડા
એ આ બુશર્ટના ચાલીસ રૂપિયા અને આના સાઠ રૂપિયા.
અહીંયા હવે હું તમને હાસું કંટાળ તમને કહેવાય, તમને મનાય જ નહીં મનાય.
હા, કહો તો ખરા. અરે કહો તો ખરા, કીધા વગર મને કેવી રીતે ખબર પડશે? કહો
અલ્યા નહીં મનાય મને.
કહો કે કહો હેડો.
મારે ઘરમાં કોઈ નાનું છોકરું નથી, હું લઈને શું કરું કહો?
હા શું ભાઈ, શું કરવાનું? બાકી સાજર હાજી હતી હો ભાઈ, ખોટું ના કે.
એક વાત કહું કાકા, તમને શરમ આવે લગાડે ઓમ?
હા થાય ને?
અડધો કલાકથી તમે મારો ટાઈમ બગાડો, તમને આમ લગી શરમ આવી તમને?
હા હા હા, સાની અમે એવું એવું ના હોય.
અરે ઓમ તાકો, એમ નહીં ઘરા ગમે તે હારું સાથે માથાકૂટ કરે ના ચાલે, વાત કરો.
ગ્રાહક તો ગમે તેવું પીવું, ભગવાન કહેવાય તમારે.
અમે આખો દાડી રખડે ને તાર નેટ હો બહી રૂપિયા કમાઈને ઘેર જશે.
અમારા લીધે, અમારા લીધે.
કેના લીધે? અરે તમારે જેવા આવા દાડામાં બે ત્રણ જણા મળે ને તો કશું અમે લઈને ના જાય ઘેર.
હા, લોકો વાત કરી. અલ્યા ભાઈ, અમારે ના એ બેઠું તમે ના લીધું, પણ તમારે અમે તમારે ભગવાન કેવા ગ્રાહકને કોઈ દાડો ખોટું ના કેવું નહીં બોલે.
એમ નહીં કહેતો, મારે તમને ખોટું લગાડવું નહીં. એક કામ કરો, મફત લેવું હોય?
હે,
મફત લેવું હોય? હા,
પણ છોકરું નથી લઈને શું કરું?
છોકરુની તમારું ઓકાત નહીં લેવાની એટલે કહું છું.
હે
તમારું આ વસ્તુ લેવાની ઓકાત નહીં એટલે તમને મફત આલું.
હે વાકાજી વાકાજી જો વાત કરો છો તમે?
સડીને રી રી સડીને તમને સાચું બોલો, રી સડીને તો આ તમે અડધો કલાકથી મારા અંગત ટાઈમ પાસ કરો, મને રી કેટલી સડવી જોઈએ સાચું બોલજો.
હે, તે સરસ કીધી તો
તો તને હવે મન કેટલી સડી છે એ કહું તમને હું. તમારે વસ્તુ ના લેવી ના પાડી દો, હવે કોકના અંગત ટાઈમ પાસ ના કરો. લ્યો આ ચાર્જર રાખો ને મફત રાખો.
કાપી લો ચાલીસ રૂપિયા. ખબર પડે છે અમને, ગરીબીમાં માણસો જીવતા હોય ને તો કેવી રીતના જીવી છે એ અમને ખબર પડે છે. હો, કાપી લો તમે, તારે એક રૂપિયા ઓછો નથી કરવો.
તો કાકા આટલા બધા તમે સમજણા છો અને તમે કહીને માર
આ તો મારે ટેવ છે,
આવી ટેવ એમ કહું.
ટેવ છે ખાલી
લ્યો
ભાઈ. છોકરા નથી, આ તો લઈને શું કરું હું?
ના ના તમે તાર હું વેકો આવતો જ રહું, બીજું કઈ જોતું તો કહેજો, હું લેતા આવ્યો હલકા.
કશો વાંધો નહીં
લ્યો આવજો હો.
ભલે. આને રોટલા ખાવા તો બેહો.
ના ના કાકા, હજી મારે બીજે ફરવાનું.
હે, હારું તમારી હારું.
ઓવે હો, આવજો હો. એ લેખીઓ ચટ્ટીઓ મોજા.
એટલે ધલાજી રાતે તમે આયા ને ભલા જ નહીં.
શું કર્યું ત્યાંનું?
એટલે પોત હજાર દંડ મેલાયો માતાએ અને એ રોકડા.
પણ એને તો બરોબર છે.
અલ્યા ભાઈ તોય નતો મોને એમ, તે પછી છેલ્લે ધમકી આલી. હું ને ભાઈ આપણા ભરતજી બે જણા હતા, કીધું ભાઈ તારા મેલો જ મેલ ને હવે હલવાય. તે પછી નેટ નેટ પાંચ હજાર એના છોકરા કાઢ્યા. એ તો કે ભાઈ હું નહીં હાલું, પણ મારો એના છોકરો કે મારા દુઃખ કાઢવું છે. ત્યાં છોકરા મેલ્યા બાપડા, બોલો.
અમે એરિયા જો હોય ને એ બંધે બંધે છૂટા થઈ જોઈએ, એના માટે બરોબર સારી.
અને માજી રહ્યા છે ચાંદનું અમે કૂટતા હતા એટલે ભાઈ તું આનું ગમે તે કગરી પડ, તે કગર્યા અને છેવટે પાંચ હજાર મેળવા પડ્યા.
પણ તમે મન લેવા ના રહ્યા ને.
એટલે પેલા ભરતજીને ઉતવાળ હતી કે એને કોઈ લેવા નહીં અને અમે હીરા આવીને કે બે રહેશે, એને કોઈ ખબર પડતી નહીં એટલે.
પણ તાર બીજું ચો આમાં તો માતા આવે છે તાર ધૂણા કહો.
ના એ વાત સાચી છે. અને આમાં ખાસ ઊંડું ના ઉતરાય.
આ ગતિ એવી છે ને તે બધું માપે માપે સારું
લઈ જાઓ તમે, આવો ઘડી બે આવો ઘડી વાર.
એ લેગીઓ ચડ્ડીઓ મોજા, એ લેગીઓ ચડ્ડીઓ મોજા.
હા, એ વાત સાચી છે.
તે બાધા લંબાઈ
બાધા તો લંબાઈ ચાર દાડાની. શું છે ભાઈ?
કાકા, આ નાના છોકરા માટે લેગીઓ, ચડ્ડીઓ, મોજા અને ચાદરો ને એવું બધું છે.
એવું છે એમ?
ઓય
બતાવજે.
જો
ભૂપતજી, તમારે ધૂણવા મજરે આવે એવી છે.
હા, એટલે હવે મારી બેટી ચાદરો તો સારી છે લે.
અસલ કાપડ જો તમે,
હવે ચલાવી તો માપ સર છે,
હા, મટ પડી જાય એવી છે.
મજા આવી જાય. શું ભાવ છે ભાઈ ઓનો?
ચારસો રૂપિયા.
ઓહો હો, ચારસો હતા છે લે તાણે.
ચમ
અલ્યા હારી તો હો હો રૂપિયા કુટાતી હોય છે, કોઈ લેતુંય નહીં.
કાકા, આ ચાદર સો રૂપિયા ના મળે, ના મળે.
ચમ?
કાપડ તો જોવો તમે.
એટલે ભાઈ હું ભૂવો છું, હું બધી ચાદરો ઓઢી રહેલો છું, મને ખબર છે. તાણી
ચેલા હાલ છો તમે હેડો.
હું તો સો રૂપિયા આલું, આલ્યું હોય તો
હોમ ના ના હોમ જ ના આવે.
તો પછી રાખો. અને તડીઓનું ને એનો શું ભાવ રાખ્યો?
આ વીસ રૂપિયાવાના.
વીસ રૂપિયા?
ઓવે.
એટલે આ ટેલિકોટરનું કાપડ છે ને વીસ રૂપિયા હોતા છે ભલા જ નહીં.
અરે ટેલિકોટાનું કાપડ નહીં કાકા, તમે સતે ભાવ નાખો, તમે વસ્તુ જુઓ પેલા.
એટલે વીસ વીસ રૂપિયામાં તો અમારા અસલ હુતર હુતરવની મળી રહી છે દલાજી.
વાત સાચી.
તાણી
બતાવજો તમારા હાથમાં ચડ્ડી રહી, મારા છોકરા બદલે લઈ આવી છે.
આ મારા છોકરાના છોકરાઓ લેવી છે.
આ ચડ્ડો સાલ છે.
ના એ નહીં, બે જીસને લઈને શું કરવા છે? મને તો હુતરવની મેં બતાવો.
હા આ જો
હા હા, એ સારું થોડું.
એ ચડ્ડો હારો, તાપ ના લાગે છોકરાને.
હું હવે અલ્યા ભાઈ ગમે આમ રમી તો કોઈ ચિંતા જ નહીં, ફાટવા તૂટવાની તો.
બુશર્ટને જોવો, જો
તો
આ જો શર્ટ જો, એ બે
ના, મેં તો આ બે રાખ્યો. હોવે.
લ્યો મારે આ ચડ્ડો અને હારી બે રાખવું છે.
આ રૂમાલ ને એવું કઈ લેવું હોય?
ના ના એ તો કશું નથી, ઘણા છે એમના આયા છે.
અને મોજા, મોજા જો
ના એ નહીં તો તું આનો ભાવ કરો બેનો.
મોટા છોકરાના છે કે મોટા ના? એટલે ભૂપતજી મોટા ના છે, લઈ રોક તમારે.
બધા નાય મોટા નાખી,
ના દલાજી હારે ટૂંકા પડે આપણા તો આ ધોતિયામાં પેલા મોજા હોય લોબા, એ હારા લાગે.
મોટા રાખતો પણ આજે જ નહીં લાવ્યો હું.
બીજું કોઈ છે કે નહીં ઓમ?
બીજું તો આ ચાદરો છે.
હા લે આ ધોળી ચાદરો બતાવો કે તાણે.
આવી ધલાજી મારે લગભગ કેટલી પડી ગઈ ખબર હે? હોક બહી પડી તાણી
હો
ભુવન તો હોય જ કે
હો બહી જઈ ભેગી થઈ આવી. તમારે જોતી હોય તો લઈ જાજો ભલા આદમી.
લેવી હે?
ના ના નહીં લેવી.
તમારે
ના.
હા જો આવી લે ગયો હોય ને તો હારી. એક હારી રાખ લ્યો વાપર્યો.
બતાવ લે ગયો બીજી?
ના ના એ તો આ બધા શિયાળાના છે, આવું કરવા લઈને તારે તાપનો. ચી ચી લીધું?
ઓનો મેં આ બે લીધું.
એટલે તમે સારું લીધું છે, એવું બીજું નહીં?
ના, તમારે જોવે આવું બીજું?
એટલે બીજું કોઈ નહીં, અમારા છોકરા ભેગા રમતો હોય તો વાત લી કે આવું લાવવું છે મારે તો.
તે હું ફેરથી આજ લેતો આવ્યો આવું.
હા તો બરેબર, એક એવું લાવજો.
હો હા,
આનો ભાવ કહો હડો.
તમારે જો એ ઓના સાઠ રૂપિયા અને ઓના ચાળીસ, સો રૂપિયા તમારે.
ઓહો હો, હવે હાલવાના ભાવ કો.
અને
આ
ઓના શું ભાવ છે આ તડ્ડાના?
ચડ્ડાના ચાળીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા તડ્ડાના?
કાકા હું જો તમને કહું, આ ઓના પૈસા ને કાપડના પૈસા લેવું છું.
લે ભાઈ એ બધું તો ઠીક છે. પહેલી વાત તો એક તમને કહું કે તમે મને કાકો નાખો, તમે હું બે હરખા છો
અરે ભાઈ મન આવે એટલું સારું.
ભાઈ, એ વાત સાચી છે ને. ઓના ભાવ વ્યાજબી કરો. અને આ પેન્ટનું શું છે?
પેન્ટના પચાસ રૂપિયા.
એટલે ભાઈ તમે ઘરનો ને બધો ભેગો ભાવ લગાવો છો શું?
અરે ઘરનો નહીં લગાવ તો હું વ્યાજબી જ કહું તમને. જો ઓના પચાસ, ઓના ચાળીસ અને ઓના ત્રીસ રૂપિયા, એકસો વીસ રૂપિયા તમારે થાય છે.
એટલે એટલા બધા હોતા હશી વાત કરો છો
હવે વેટ વેટ જેવડો લુગડો છે,
તાણી.
જેવડું છોકરું એવડો લુગડો.
ઓપડો હું આ તૈણાના વી વી કરી અને સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા તમે તો વાત ચેવી કરો, અડધો ભાવ કહો તમે. મેં એકસો વીસ કીધા, તમે સાઠ રૂપિયા કહો.
એટલે ભાઈ સાઠમાં આલો હોય તો કો આ તૈણે તૈણ ને પાટણમાં અમે મળે છે.
ચાલીસ રૂપિયા હું આલું. તાણી
પાટણમાં કદાચ કોચ વધારે લે પણ હારા મોલે હાલ છે. હે
અરે કાકા એના એ જ લુગડા છે બધા.
ભાઈ એ નહીં, અમો અમો તો રાત દાડાનો ફેર છે.
તાણી
બજારમાં તો તમારો લુગડા જેવા મળે ખબર છે.
એક કામ કરો, હેડો દસ રૂપિયા ઓછા આલજો ભાઈ, એકસો દસ રૂપિયા આલજો.
મેં કીધું ના કે સાઠ રૂપિયા આલું હું, કારણ કે આ મળે હું લાયેલો છું લારીયમ.
સાઠ રૂપિયામાં તો કોઈ ના આવે. વાત ચેવી કરો તમે, અમે નેટ પાંચ દસ રૂપિયા કમાતા હોય,
હાડો દહ વધારે આલ્યો, કદાચ સિત્તેર આલ્યો બસ.
સિત્તેરમાં ના આવે.
હવે આ લ્યો પાલાવે છે બધુંય.
તાણે
અરે નહીં પાલવતું પાલવતું તો તમે કઈ આલી દીધું વાત કરો.
હવે ભલા આદમી તો પોત પછી જો બીજે કમાઈ લેજો. તાણે
પણ પાંચ પચીસ ઓમાં કમાવાના નહીં હોતા, પાંચ દસ રૂપિયા નેટ કમાવાના હોય છે.
પણ હવે ત્રણ આઈટમ એને લીધી ને બે મેં લીધી છે.
લે ભૂપતજી,
આવો મફુજી આવો.
આવો
લો હેડક પીણી બોલમણું છે તો આપણે બોલાવો તો.
આ જતાવા જતાવા શાંતિ રાખો. આ ભાઈ આ મારા ચડીઓ લેવી છે છોકરાઓ લે થોડી, ત્યાં ભાઈ રગઝટ કરો તો ભાવ.
હવે છોકરા તો તડીયો લે અને માવી તર
અલ્યા એ વાત સાચી, પણ આ તો આપણે બેઠા છે લઈ હાલવા આયા છે
હાર હાર લઈ લો હેડો ફટોફટ.
તાણ, પણ આ ભાવમાં હરખાઈ નહીં લાવતા.
સો રૂપિયા આલજો ભાઈ, છેલ્લે સો રૂપિયા આલજો.
અલ્યા ભાઈ સાઠ રૂપિયા આલો, પેલા સિત્તેર આલુ ભાઈ છેલ્લે.
સિત્તેરમાં જ નહીં પોહાય, મને નહીં પોહાય હમુરદી.
અલ્યા આ એ
ત્રણ ના હો કે ત્રણ ના હો, બરોબર છે ભૂપતજી.
ત્રણ ના હોવે.
એટલે ભાઈ મફુજી વીસ વીસ રૂપિયા બજારમાં કુટાતા હોય છે,
હવે ભૂપતજી વીસ વીસ રૂપિયા કુટાતા બજારમાં તો અમને ખબર છે બધી.
પણ એ આ મોલે તો ઓના કરતા હારા આવે છે.
હવે ઓભળો મારી વાત, તમે વેચવા નીકળ્યા, શું નામ છે તમારું?
હરીભા
હરીભાઈ. આ લઈને નીકળ્યા છે તો એને કોઈક આખા દાડાની ચારસો રૂપિયા તમે મજૂરી ગણી શકો કે?
હવે એ મજૂરી તો આપણે ના ગણવાની હોય કે તો એ ન જોવાનું કે
હું તો કહું છું કે સો રૂપિયામાં સસ્તી જ કહેવાય.
ના ના મફુજી, એવા પછી કોઈ આપણે ચો ઘેર મિલકતો હેડે છે ને મેલો હેડે છે.
એક નોર્મલ ખાલી ચડ્ડી તમે છોકરાની અત્યારે બજાર લેવા જાઓ તમને પચાસ નેચી નહીં મળે.
મફુજી બધી વાત સાચી છે, પણ આ ઘેર હાલવા આયા છે.
ઘેર હાલવા આવ્યા એ વાત સાચી છે, પણ તમે અત્યારે ગમે તે દુકાનમાં જાઓ ને, ગમે એવી દુકાનમાં બેસો ને તો તમને એક જ ભાવ કહે. ભલે પચાસ રૂપિયાની વસ્તુ છે ને તો તમને દોઢસો રૂપિયા કહે, અને તમે હગ્ગા હાથે દોઢસો રૂપિયા કાઢીને આલીને આવશો ને લઈને આવશો.
હા એ અમે
બજારમાં હાલ હાલ હીરો નિયમ ચાલે છે. આ તો હમણાં જ અમારા છોકરા લુગડા લાયા, સાડી ચારસો નો લુગડો લાયા, એ લુગડા અઢીસો ત્રણસો મળે છે.
એ વાત મફુજી તમારે કેવી સાચી છે, પણ આ તો કીધું લઈ રહ્યો હકરી આ ભાવ કરે.
ના ના તાપના લઈને આ ઠેલો બેલો લઈને રખડતા હોય, ભાડા ભરવાના હોય, તોથી માલ લાવવાના હોય, પછી એને પચીસ રૂપિયા મળવા દો કે.
મેં નહીં તમને
પણ તમે હાવખે કંજૂસી કરીને હાવખે પાણી બેસી તો ના મેળ પડે. તો પછી લેવે તો લઈ લો, ને કે પછી ભાઈને હેડતો કરો ચોક પચીસ રૂપિયા કમાતો થાય.
હા લ્યા ભાઈ લ્યો લ્યો તમે તાર લઈ દો, અમે તો બજારમાં લાવી દે.
ના ના ભૂપતજી લઈ રહો, વળી ફેદાય બાપડાને મજૂરી કરાવી આપણી.
ના ના આપણે ગામડામાં ઘણા ખરાની ટેવો એવી હોય છે કે બધું આખું ફેદાઈને આખું અવળ હવળ કરીને આખા પાંચ રૂપિયાની વસ્તુ ના લી, પેલો કલાકે તો ખાલી હમું જ કરી રહે.
બીજું કોઈ નહીં, સીધે સીધા આપણા પહેલા તો બજારમાં આવવા જવાના વીસ રૂપિયા ભાડું તો બચે છે કે.
એ વાત સાચી હો દલાજી. હાર તો હાડો હું એ લઈ રહ્યો.
બજારની અંદરમાં ગમે તે વસ્તુ થાય તો એક જ ભાવ હશે, એક જ ભાવ. તમને ખબર છે કે એનો શું ભાવ હોય છે? હજાર કે તો હજાર તમે આલી દેવાના છે, પંદરસો કહો તો આપણે પંદરસો આલી દેવાના. શું છે હરીભાઈ આ સાધનનું?
ચારસો રૂપિયા
લ્યો.
કેટલા આલુ એકો ને વી કે હો?
હો ચાલો
હાર લ્યો તાન
સાદર ભૂપતજી જબરદસ્ત છે હો.
સાદરો હારી છે.
તમે લઈ લો કે ગાધી વળી?
ના ના મફુજી માર તો ઢગલો પડી છે
તમે તો હાટે ભૂવો છો એટલે તમારે તો વળી આવતી છે કે.
તાણ.
લ્યો,
લ્યો.
તમ તમારે આટલી ઉંમરે નીકળવું પડ્યું, છોકરા બીજા નહીં?
છોકરાને ભણવા મેલું
અને ભૂપતજી આમાં કેવું છે કે આ બજારમાં અત્યારે ગમે તે વસ્તુ લેવા જાઓ ને તો નરવી લૂંટે જ છે, નરવો કાળો બજાર જ છે ગમે તે વસ્તુમાં.
એ વાત સાચી.
તમને પહેલા જ બધી ગાડી શબ્દ હતી કે એક જ ભાવ, બીજો ભાવ નહીં થાય.
હોવે હોવે
તમે મથી મરી દો ને તો એક રૂપિયો મોથી ઓછો નહીં કરી.
વાત સાચી મફુજી. અને એમાં અત્યારે તો ફિક્સ ભાવ કરી નાખ્યા.
હા, હીરી ક્વોલિટી લાયા છે દુકાન વાળા.
હા આપણે બોલી જ નાખ.
એટલે આજે આપણે તો કદાચ તોય આગા પાછું કરીને પચીસ રૂપિયા તોડાવે છે, જે ગામડામાંથી વસ્તી આવે છે ને એ તો કેટલા આલી દે છે.
વાત સાચી. બે હો કે
હવે બેહું નહીં, પેલા ને રિક્ષા આવી છે, લ્યો હેડો.
લ્યો તાર હું હેડું.
હા લ્યો તાન જતા હો.
લો તલાજી, આપવાનું તમારે.
એટલે ભાઈ ઠપકો મટી જાય એટલું બોલમણું છે તે.
લડો, આરે ઘેર મેલીને હેડ્યા છે.
હા, મારું પોંથો પાટણ, હા.